શ્રી મારફત સાગરની અંદર મહામતી શ્રી પ્રાણનાથજી આપણને સત્ય ધર્મના ઝંડાની વાત કહી રહ્યા છે કે ઝંડા હક કી ખડા હુઆ હિન્દ મેં, કે સત્ય બ્રહ્મજ્ઞાનનો ઝંડો હિન્દમાં રોપાણો. મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે જે સત્ય હતું, જે સત્યનો ઝંડો હતો બ્રહ્મજ્ઞાનનો, એ હિન્દમાં રોપાણો કહે છે કે જાયે ઇલમ પહોંચા હક કા, કે જાયે ઇલમ પહોંચા હક કા તાયે હુઈ હક હિદાયત, સો આયા ફેર કે નાજી મીને, કે ઝંડા દિન હક કી જીત. કે મહામતી કહે છે કે જેમને પરબ્રહ્મ પરમાત્માનું જ્ઞાન એટલે કે તાતમ જ્ઞાન જેને પ્રાપ્ત થયું છે. મહામતી કહે છે કે તાતમ જ્ઞાન જેને પ્રાપ્ત થયું છે તેમને જ પરમાત્માનો માર્ગદર્શન મેળવેલો છે. જેને પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થયું છે એણે માર્ગ પરમધામનો જે માર્ગ છે પરમાત્માનો એ માર્ગદર્શન મેળવેલું છે. કે એ સમુદાયની ધર્મનિષ્ઠ સંપ્રદાય રૂપે આવ્યો છે. કે છે કે એ સંપ્રદાય કે ધર્મ નિષ્ઠા રૂપે, નિષ્ઠાબંધી ભક્તિનો ધર્મરૂપી સંપ્રદાય આવ્યો છે. કે છે કે જ્યાં ધર્મની ધજા, જ્યાં ધર્મનો ઝંડો અથવા એક જ પરબ્રહ્મ પરમાત્માને માનવાવાળો ધર્મ કહે છે કે એક પરમાત્માને માનવાવાળો ધર્મ એ શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મનો પ્રસિદ્ધ છે. કે છે કે સ્વયં શ્રી કૃષ્ણ પ્રણામીનો ઝંડો છે એ શ્રી કૃષ્ણ પ્રણામીનો રૂપે પ્રસિદ્ધ છે. કે છે કોણ કહે છે? મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે લિખી કુરાણ મેં હકીકત હોશી ખોલે એક દિન અને જબ ઉગ્યા સુર મારફત કા તો આવશે સબે દેખી યકીન. કહે છે કે કુરાણના પરબ્રહ્મ પરમાત્મા વિશે કાંઈ પણ ઉલ્લેખ છે. કે છે કે કુરાનની અંદર પરબ્રહ્મ પરમાત્મા વિશેમાં ઉલ્લેખ લખેલો છે. કે છે કે તેનું રહસ્ય જ્યારે સ્પષ્ટ થશે ત્યારે બધા લોકો એક જ ધર્મને સામેલ થશે. કે છે એનું રહસ્ય જ્યારે કુરાનનું રહસ્ય બધું સ્પષ્ટ થઈ જાય ત્યારે તમામ લોકો કહેશે કે એક જ ધર્મમાં સામેલ થઈ જાય કહેશે, એ શ્રી કૃષ્ણ પરમાત્માના ધર્મને માનતા થઈ જાય કહેશે. એ ધર્મ ઉપર જ એ ઝંડાને જ એ પકડશે અને એ જ ધર્મ ઉપર હાલશે કહેશે. જ્યારે બ્રહ્માત્માનો સૂર્ય ઉદય થશે ત્યારે બધા જ્ઞાનમય થઈ જાય. જ્યારે બ્રહ્માત્માઓનો કે સૂર્ય ઉદય થશે ત્યારે બધાય એક ઝંડાની નીચે બધાય રહેતા હશે અને બધાય સત્યમય હશે કે છે અને બધાય જ્ઞાનમય હશે અને એ બધાય ધર્મ ઉપર હાલવાવાળા હશે કે છે. તેમજ જોઈને બધાના હૃદયમાં પરમાત્મા પ્રત્યે વિશ્વાસ ઉત્પન્ન હશે કે છે કે એ જોઈને, એ સૂર્યોદયને જોઈને બધાયના હૃદયની અંદર કહે છે કે પરમાત્મા પ્રત્યે વિશ્વાસ ઉત્પન્ન થઈ જાય, બધા એક પરમાત્મા પર વિશ્વાસ કરવા લાગી જાય કે છે કે દિલદાર હુઆ હક કા સુરત કા અને દેખ અરસ અજર બાતન, કે દિલદાર હુઆ હક સુરત કા દેખ અરસ અજર બાતન, કે ન્યાય મત અરસ કી સબે લે અરસ દિલ મોમિન. કે આત્મદ્રષ્ટિ ખુલી જવાથી જેમના પરમધામના દર્શન થાય છે કે છે કે આપણી આત્મદ્રષ્ટિ જો હૈયાની અંદર ખુલી જાય, હૃદયની આત્મદ્રષ્ટિ છે એ ખુલી જાય તો પરબ્રહ્મ પરમાત્માના દર્શન થઈ જાય છે કે છે આપણને, અને તેમને જ પરબ્રહ્મ પરમાત્માની ઓળખાણ થશે. જે હૃદય જેનું ખુલી જાય ને એને જ પરબ્રહ્મ પરમાત્માના દર્શન થાય કે છે. બાકી ધામ હૃદયવાળા બ્રહ્માત્માઓ તો સર જગતથી લઈ અને અક્ષરથી પાર આવેલા અક્ષરાતીત પરમધામથી સંપૂર્ણ નિધિ પ્રાપ્ત કરી લેશે કે છે. સંપૂર્ણ નિધિ પ્રાપ્ત કરી લેશે આ બ્રહ્માત્માઓ. સરથી લઈ અક્ષરથી પાર અક્ષરાતીત જે પરબ્રહ્મ શ્રી કૃષ્ણ પરમાત્મા છે એની સંપૂર્ણ નિધિ કે છે પ્રાપ્ત કરી લેશે. આ મારફત સાગરની અંદર વાત કરે છે, એટલે કહે છે કે પ્રેમનો ઝંડો મારફતની અંદર રોપાણો છે કે છે કે કહે આયતે હિદ સે જાહેર કે નૂર ઝંડા મોહમ્મદ જે કે દિન દિન ઘડી ઘડી પલ પર નૂર બઢાઈ દેખોગે. એવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે કુરાનની આયતો તથા હદીસોમાં સ્પષ્ટ લખેલું છે કે છે કે કુરાનની આયતો અને હદીસોમાં સ્પષ્ટપણે લખેલું છે કે સદગુરુ શ્રી દેવચંદ્રજી મહારાજનો તાતમ જ્ઞાનરૂપી તેજસ્વી, જે તેજસ્વી ધજા એટલે કે જે ઝંડો આ જગતમાં પ્રગટ થઈ ગયો છે કે છે તેજસ્વી ઝંડો જ્ઞાનમય આ જગતની અંદર એ ધજા ફરકી રહી છે કે છે અને એ જગતની અંદર પ્રગટ થઈ ગયો છે આજે. અને હવે તેનું જ તેજ પ્રતિદિન દરેક ઘડી દરેક પલ વધતું જ દેખાશે કે છે. એનું જે તેજ છે એ પ્રતિદિન દરેક ઘડીએ અને દરેક પલે વધતું જ જાય, વધતું જ જાય. બ્રહ્માત્માઓની અંદર જ્ઞાન પ્રગટ થતું જાય કે છે. અને મોહમ્મદ નૂર હે હક કા, મોહમ્મદ નૂર હે હક કા કુલ સયન મોહમ્મદ નૂર કે છે કે ઇન ઝંડે કુલ મોહમ્મદ કે અને આખર કિયા શાહી જહૂર કે શ્રી શ્યામાજી પરબ્રહ્મ પરમાત્માના અંગ સ્વરૂપ છે કે છે. જે શ્યામા મહારાણી છે એ પરબ્રહ્મ પરમાત્માના અંગ સ્વરૂપ છે.
અને તેમના જ તેજોમય અંગ દ્વારા બ્રહ્માત્માઓ છે કે છે. એમના તેજોમય જે અંગ છે એ અંગો દ્વારા બ્રહ્માત્માઓ છે. અને રસૂલ મોહમ્મદના વચનો પ્રમાણે જ તેઓ કયામતને સમયે આ જગતમાં અવતાર ધારણ કરી અને તારતમ જ્ઞાનનો તેજોમય કે છે ધજા સ્થાપના કરી છે, તેજોમય ધજા સ્થાપના, ઝંડો સ્થાપના કરી છે કે છે કે લેલત કદલ બેસે મોમિન આયે ખોલી રૂહન નજર કે હક ઇલમ લે રૂહલ્લા હકી ઇમામ મે ફરજ. કે બ્રહ્માત્માઓએ આ અજ્ઞાનમયી રાત્રિમાં અવતરીને પણ તારતમ જ્ઞાન દ્વારા પોતાની આત્મદ્રષ્ટિ ખોલી છે કે છે. જે બ્રહ્માત્માઓ છે એ અજ્ઞાનમય રાત્રિની અંદર એમનું અવતરણ થયું છે કે છે અને તારતમ જ્ઞાનરૂપી પોતાની દ્રષ્ટિને ખોલી નાખી છે કે છે. કે શ્રી શ્યામાજીએ બ્રહ્મ જ્ઞાન લઈને આવ્યા છે કે સ્વયં શ્યામા મહારાણી પોતે બ્રહ્મ જ્ઞાન લઈને આ વિશ્વ જગતની અંદર પોતે આવ્યા છે. તેમને જ સદગુરુ રૂપે બ્રહ્મ જ્ઞાનનું પ્રભાત કહ્યું છે. શ્યામા મહારાણીએ જ કીધું છે સદગુરુ શ્યામા તેમને સદગુરુ રૂપે, શ્યામા મહારાણીને સદગુરુ રૂપે બ્રહ્મ જ્ઞાનનું પ્રભાત પણ કહ્યું છે. કે જબ લિયા હે માયના બાતુન રૂહ નજર ખુલી તબ દિન મારફત કા હુઆ આલમ મેં નૂર રોશન કિયા અબ. કે જ્યારે કુરાનમાં ગૂઢ અર્થો સ્પષ્ટ થઈ ગયા છે ત્યારે બ્રહ્માત્માઓની આત્મદ્રષ્ટિ ખુલી ગઈ છે કે છે. જ્યારે કુરાનની અંદર જે ગૂઢ રહસ્યો હતા એ રહસ્યો બધા ખુલ્લા કરી નાખ્યા કે છે અને બ્રહ્માત્માઓની આત્મદ્રષ્ટિ તરત ખુલી ગઈ કે છે કે હવે આ આખા જગતમાં બ્રહ્મજ્ઞાનનું પ્રભાત થઈ ગયું, કે આખા વિશ્વ જગતની અંદર બ્રહ્મજ્ઞાનનું પ્રભાત થઈ ગયું અને તેનાથી ચારે બાજુ પ્રકાશ પ્રકાશ ફેલાઈ ગયો કે છે. હે વાલા સુંદર સાચી, આ આપણી પોતાની વાત છે કે છે. અને આ કે છે મારફત સાગરની અંદર હક પોતે વાત કરી રહ્યા છે, આ પોતાનું જ્ઞાન આપણને પીરસી રહ્યા છે. એટલે કહે છે કે ચારેય બાજુ પ્રકાશ પ્રકાશ ફેલાઈ રહ્યો છે. કે તબ સબોને દીખ્યા જો કસુ હક બિતાસ અને હક ખિલવંત જાહેર હુઈ અરસ બક્કા હક જાત કે ત્યારે નાશવંત જગતના બધા જીવોએ પરબ્રહ્મ પરમાત્માની સંપત્તિનો અનુભવ કર્યો કે છે કે નાશવંત સંસારની અંદર જ બધાય જીવોએ કે પરબ્રહ્મ પરમાત્માની જે સંપત્તિ હતી એ સંપત્તિનો અનુભવ બધાય જીવોએ કર્યો કે છે. અને હવે તો પરમધામના બ્રહ્માત્માઓ સાથે શ્રી રાજી એકાંત સ્થળે મૂલ મિલાવાની વાતો પણ પ્રગટ થઈ ગઈ કે છે. કે મૂલ મિલાવાની અંદર જે 12,000 બ્રહ્મપ્રિયાઓ હતી, જે સખીઓ હતી અને રાયશ્યામાં જે હતા, એની વચ્ચે જે મૂલ મિલાવાની અંદર જે વાત થઈ એ વાત બધી અહીંયા પ્રગટ કરી દીધી છે કે હવે કાંઈ બાકી રહ્યું નથી. જે કાંઈ પ્રગટ થવાનું હતું, શાસ્ત્રોનું જ્ઞાન હતું કે કોઈ કિતાબનું જ્ઞાન હતું, કોઈ કુરાનના જ્ઞાન હતા, મૂલ મિલાવાની વાત હતી, એ બધી વાત આજે મારફત સાગરની અંદર આપણને પ્રગટ કરી દીધી છે કે છે. ફુરમાયા સબ હો સુકિયા મિલે સબ નિશાન, હાદી કરસી જાહેર ખોલ માયને મગજ કુરાન. કે બધા ગ્રંથોની ભવિષ્યવાણી પૂરી થઈ ગઈ. અહીં કણે મારફત સાગરની અંદર તમામ ધર્મો ગ્રંથોની જે વાત હતી એ અહીંયા પૂરી થઈ ગઈ છે. તેમાં લખેલા તમામ સંકેતો સ્પષ્ટ થઈ ગયા કે છે. જેમાં એમાં ગ્રંથોમાં જેમાં લખેલા હતા, બધા ગ્રંથોની ભવિષ્યવાણી લખેલી હતી, એ સંકેતો જે હતા એ બધા અહીં જ પૂરા થઈ ગયા કે છે. કે હવે સદગુરુ મારા હૃદયમાં બેસી અને કુરાનના ગૂઢ રહસ્યોને સ્પષ્ટ કરી રહ્યા છે. સદગુરુ સ્વયં પોતે શ્યામા મહારાણી કહે છે મારા હૃદયની અંદર બેસી અને બધા ગુણ રહસ્યોને પોતે સ્પષ્ટ કરી રહ્યા છે, કરીને સમગ્ર જગતના જ્ઞાનને પ્રકાશ ફેલાવી રહ્યા છે. સમગ્ર જગતની અંદર સ્વયં શ્યામા મહારાણી પોતે આ વિશ્વ જગતની અંદર પ્રકાશમય ફેલાવી રહ્યા છે. કે ઝંડા નુરકા મહમદી તાયે કબૂના હોય નુકસાન, જે તે દિન જીયા ફુરમાયા રહ્યા તે દિન તીત ઈમાન. કહે છે કે રસૂલ મોહમ્મદ દ્વારા સ્થાપિત ધર્મ ધ્વજાને કરાયેલા નુકસાન નહીં થાય. કે છે કે જે રસૂલ મોહમ્મદ જે ધર્મનો ઝંડો રોપ્યો છે કે છે એને ક્યારેય નુકસાન નહીં થાય. કે છે કે જ્યારે જેટલા દિવસ સુધી જ્યાં વિશ્વાસ રાખવાનો હુકમ થાય છે, જેટલા દિવસ સુધી વિશ્વાસ રહેશે તેટલા જ દિવસ સુધી ત્યાં વિશ્વાસ ટકી રહેશે. વિશ્વાસ હશે ને ત્યાં સુધી કહે છે ધર્મના ધજાને કાંઈ થશે નહીં. કહેશે કે યોર ઠોર હુકમે ખડા કિયા સો જાયે લાગ્યા નૂર આસમાન, જો એકે ઠોર કદી ન દેખીએ તો ઓર ઠોર બિંદલ બિંદલ હુઆ જાન, કે પરબ્રહ્મ પરમાત્માની પ્રેરણાથી ધર્મની ધજા મકાને બદલે ભારતમાં આવીને પ્રતિષ્ઠા થયો છે. કે છે કે ભારતની અંદર આવી અને પ્રતિષ્ઠા થયો. જો એ ધર્મ ઝંડો એક થાન એટલે કે મકામાં જોવા મળે તો સમજી લેવું કે તેઓ બીજા થાને ભારતમાં આવીને પોતાના તેજોમય પ્રકાશ દ્વારા આકાશથી ઊંચાઈઓથી પ્રસરી રહ્યો છે. કે છે પ્રસરી રહ્યો છે. કે છે કે ધર્મનો જે ઝંડો છે એ એક થાન મકામાં જોવા ન મળે તો પછી એવું સમજવું કે ભારતમાં આવીને પોતાનો તેજોમય પ્રકાશની ઊંચાઈ લઈ રહ્યો છે. કે લીખ્યા જાહેર હદીસ મેં નૂર ઝંડા નિશાન, સો હદીસ દેખીએ સેતી કરસી દિલ પહેચાન. કે હદીસ ગ્રંથોએ પ્રકાશમય ધર્મ ઝંડાને સંબંધી સ્પષ્ટ લખેલ છે. કે છે કે હદીસોના જે ગ્રંથો છે એમાંય કે આ ધર્મનો ઝંડો છે ને એનું પણ સ્પષ્ટ લખેલું છે. તેનો અભ્યાસ કરવાથી તેમની ઓળખાણ થઈ જાય છે. કે છે એનો અભ્યાસ કરવાથી આ આત્માને, આ દિલને ઓળખાણ થઈ જાય છે. કે છે અવલ ઝંડા કહ્યા શરિયત, જાકે તલે દુની પાક હોયે, જો રહેત તલે ફરમાઈ કે તાકી સિફત કરે સબ કોયે. કે એવું કહેવામાં આવે છે કે શરૂઆતમાં મક્કામાં કર્મકાંડનો ધજા લહેરાવી આવ્યો હતો. કે એવું કહેવામાં આવે છે કે શરૂઆતમાં મક્કામાં કર્મકાંડનો ઝંડો લહેરાવવામાં આવ્યો હતો, જેથી નીચે આવનારા લોકો પવિત્ર થયા કરતા હતા. કે ઝંડાની નીચે જે આવવાવાળા લોકો હતા એ બધા પવિત્ર થતા હતા. કે છે જે લોકો રસૂલ મોહમ્મદના હુકમ પ્રમાણે ચાલતા હતા તેમને તેની પ્રશંસા કરી. કે છે કે જે લોકો રસૂલ મોહમ્મદનો જે હુકમ પ્રમાણે ચાલતા હતા એની પ્રશંસા કરવામાં આવી. કે પર શરીયત ઝંડા નાસુત મેં પહોંચ્યા ન લગ મલકૂત, પકડે પુલ સરાતને છોડ ના શકે નાસુત. કે પરંતુ મૃત્યુલોકના સ્થાપવામાં આવેલો કર્મકાંડનો જે ઝંડો વૈકુંઠ સુધી પણ પહોંચી શક્યો નથી. કે છે કે મૃત્યુલોકની અંદર જે સ્થાપના થઈ ઝંડાની, એ ઝંડો વૈકુંઠ સુધી પણ પહોંચી શક્યો નથી. કે છે કે કર્મકાંડના બંધનોએ પણ લોકોને ભાવનાઓની જકડી લીધો છે કે હે સુંદર સાથજી, જે આપણે કર્મકાંડ છે એ કર્મકાંડના બંધનોની અંદર આપણે સૌ બંધનમાં બંધાઈ રહ્યા છે, એ બંધનની અંદર જકડાઈ ગયા છે કે છે રાજી મહારાજ કહે છે. તેથી કર્મકાંડી લોકો મૃત્યુ લોકને છોડીને આગળ જઈ શક્યા નથી. કે વિશ્વ જગતની અંદર જેટલા કર્મકાંડી લોકો છે એ કે મૃત્યુ લોકને છોડી અને કોઈ આગળ પણ જઈ શક્યા નથી. જો કે લેવે રાત તરીક તાકે ફેલ હાલ દિલ છે. જે લોકોએ સો પાક હોય પહોંચે મલકુત ફિરસ્તો એ અરસમે. જે લોકોએ ઉપાસનાનો માર્ગ સ્વીકાર્યો છે તેઓએ પોતાના મન અને વચનને અંતરથી નિર્મલ બનાવ્યો છે. કારણ કે ફેલ હાલ એટલે કે વચન અને મનથી નિર્મલ બનાવ્યો છે. કે કોલ ફેલ અને હાલ એટલે કે કર્મ, વચન, કર્મ અને મન, આ એની વાત કરી રહ્યા છે. પણ તેઓ એટલે કહે છે કે મન અને વચન અંતથી જ નિર્મલ બનાવ્યા. કે તેઓએ અંતસ્કરણને પવિત્ર કરીને વિભિન્ન દેવતાઓનામાં ધામ વૈકુંઠ પહોંચ્યા છે. કહે છે કે તેઓ અંતસ્કરણને પવિત્ર કરી કે અંતસ્કરણ હતો એને પવિત્ર કરી દીધો અને વિભિન્ન દેવતાઓના આ ધામ વૈકુંઠમાં જઈને પહોંચ્યા છે. કહે છે કે 20 14 તબક્કો કહે સાત આસમાન કે કોઈ સુરૈયા ઉલ્લંઘ ના શક્યા, દેખો સ્વર મેં સિપારે બયાન. કે કુરાનમાં આ 14 લોકની મધ્યમાં 7 આકાશ દર્શાવ્યા છે. કુરાનની અંદર જે મધ્યનો ભાગ છે એમાં 7 આકાશ દર્શાવ્યા છે. તેમાં 16મા સિપારામાં એનો ઉલ્લેખ છે. કે છે કે 16મા કુરાનની અંદર 16મા સિપારાની અંદર એનો ઉલ્લેખ છે. તો તેના ઉપર રહેલા જ્યોતિ સ્વરૂપને પાર કરીને કોઈ આગળ જઈ શક્યું નથી. એના ઉપર જે જ્યોતિની સ્વરૂપ છે એ સ્વરૂપને કહે છે કોઈ પાર કરી શક્યું નથી. કે આસમાન જીમી બીસ ફનાકે હવા લગ કા મકાન, લાલ લગ પહોંચે તરીખ મુસાફ હકીકત બક્કા બયાન. પાતાળથી લઈને સતલોક સુધી પૃથ્વી અને આકાશની વચ્ચે કંઈ છે, જે પૃથ્વી અને આકાશની વચ્ચે જે કંઈ છે તે બધું ક્ષણભંગુ છે. કે છે પૃથ્વી અને આકાશની વચ્ચે જે કંઈ છે એ બધું ક્ષણભંગુ છે. અને ઉપાસનાનો માર્ગ તો અંગીકાર કરનાર લોકો એ શૂન્ય નિરાકાર સુધી જ પહોંચ્યા છે. કે છે અને કુરાનનું વાસ્તવિક જ્ઞાન તો તેનાથી ઉપર અખંડ પરમધામનું વિવરણ આપે છે. જે કુરાનનું જ્ઞાન છે એ તો પરમધામનું છે, અખંડ પરમધામનું વિવરણ પોતે આપી રહ્યા છે કે તેઓ સિપારે તીસરે હોવે હકીકત સો એક દિન સો યાન મિલાયે સબ હુકમે આયે તલે મારફત ઝંડે અકીન. કે કુરાનમાં ત્રીજા સિપારામાં ઉલ્લેખ છે, કુરાનની અંદર જે ત્રીજો સિપારો છે એમાં ઉલ્લેખ છે કે જગતના લોકો ખરું જ્ઞાન પ્રાપ્ત કરીને એક જ ધર્મના શરણે આવશે. કે તમામ જગતના લોકો કે ખરું જ્ઞાનને પ્રાપ્ત કરશે અને એક જ જે ધર્મનો ઝંડો છે એ ઝંડાની નીચે બધાય આવશે કે છે, અને બધા એક ધર્મની અંદર સામેલ પણ થશે. શ્રી રાજીના હુકમથી જે બધા સંકેતો હવે સ્પષ્ટ થઈ ગયા છે. રાજી મહારાજનો હુકમ છે એના દ્વારા બધા સંકેતો જે છે એ બધા સંકેતો કે છે પ્રગટ થઈ ગયા છે અને સ્પષ્ટ થઈ ગયા છે કે છે. હવે બધા લોકો આ તાતમ જ્ઞાનરૂપી ઝંડા નીચે આવીને એકત્ર થયા છે. તાતમરૂપી ઝંડો છે કે નિજ નામ શ્રી કૃષ્ણજી અનાદિ અક્ષરાતીત સોતો જાહેર ભય સબ વિધવતન સહિત. આ ઝંડાની નીચે બધા એકત્રિત થયા છે કે છે અને બધાએ પરમાત્માના પ્રત્યે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. બધા લોકોએ પરમાત્મા પ્રત્યે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. અને ફરમાયા શરીયત તરીખ કિયા રાત બીસ અમલ ના પહોંચે બક્કા દિન કો જીન હકીકત અરસ અસલ. કે રસૂલ મોહમ્મદે સ્પષ્ટ કહ્યું છે કે કર્મકાંડના અનેક ઉપાયના વિવિધ અજ્ઞાનમય રાત્રિ સુધી સીમા છે કે છે. જેટલા કર્મકાંડના અને ઉપાસનાનું વિધાન છે ને એ કે છે અજ્ઞાનમયની જે રાત્રિ સુધી જે સમિત છે, બાકી તો સાસા જ્ઞાન વગર પરમાત્માને સંપૂર્ણ પરિચય થઈ શકતો નથી. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને કહી રહ્યા છે કે જ્યાં સુધી સાસુ જ્ઞાન પરમાત્માનું આપણને ન થાય ત્યાં સુધી આપણને પરમાત્માની પરિચય થતો નથી. આપણે ગમે તેટલા દોટ મૂકતા હોય પણ હાસુ જ્ઞાન પ્રગટ ન થાય, આપણી અંદર દિલ શુદ્ધ ન થાય, જ્ઞાન પ્રગટ ન થાય ત્યાં સુધી કહેશે કે પરમાત્માનો સંપૂર્ણ પરિચય થતો નથી. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.